બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકાના ખેડૂતોની આશા વરસાદે વેરવિખેર કરી નાખી, પણ નથી સરપંચ સાંભળતા કે નહીં તલાટી. બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકાના બુરેઠા ગામ લોકોએ વધુ વરસાદને કારણે પાક નિષ્ફળના સર્વેની માંગ ભાભર તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને વળતર માટે દોડી ગયા છતાં પંચાયતના વહીવટીકર્તાઓના પેટનું પાણી પણ ના હાલ્યું. બનાસકાંઠા જિલ્લામાં કલેક્ટર શ્રી તેમજ ભાભર મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી શ્રીએ ભાભરના બુરેઠા તલાટી તેમજ વહીવટી કરતા મહિલા સરપંચના પુત્રએ પણ આ ખેડૂતોના માથે આવેલ આફતમાં મદદ શા માટે ના કરાઈ, શું હોઈ શકે કારણ તેની બનાસકાંઠા કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી ભાભર તેમજ તાલુકા વિકાસ અધિકારી તપાસ કરશે ખરા? આ બાબતે બુરેઠા ગામ લોકોએ ખેડૂતોએ પાક નિષ્ફળની ભીતિ સર્વે કરાવી વળતર માટે રજૂઆત કરવા છતાં ભાભર મામલતદાર કચેરી ખાતે લાચાર ખેડૂતો ત્રણ દિવસથી ભટકતા હોવાથી મીડિયા સમક્ષ નજર થતા મીડિયા ટીમ બુરેઠા ગામ જઈ પંચાયતમાં તપાસ કરતા પ્રજા પીડાઈ રહી છે અને પંચાયતને અલીગઢના તાળા દેખાતા હતા. બુરેઠા ગ્રામ પંચાયત બુરેઠા તલાટી શ્રી એન એલ ચૌધરીના મોબાઈલ ઉપર નવ્વાણું એક એકત્રીસ છત્રીસ નવ છન્નું સંપર્ક કરતા હોય મીડિયાને સંતોષકારક જવાબ મળ્યો નહીં. તેમજ મહિલા સરપંચ રોળિયા સકુબેન નરસુંગજીના મોબાઈલ નંબર સત્તાણું એક ચાર ચારસો નેવું ત્યાસી પંચાવન ફોન ઉપર ફોન કરતા તેમનો પુત્ર વહીવટ કરતા હોવાની મિજાજ જોવા મળ્યો. શું ખરેખર બનાસકાંઠા વહીવટીતંત્રનો આદેશ શિરોમાન્ય નહીં હોય કે માત્ર વિકાસના કામોમાં ટકાવારી જોઈએ તે તો સમય આવે બહાર પડશે તેવી સમયની માંગ ઉઠી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
મારું નામ શિવાજી ખેતાજી છે. મારું ગામ બુરેઠા છે અને અમે સર ભાઈ મામલતદારમાં ગયા હતા. એક મામલતદારમાં અરજી આવી, એક ભાઈ તાલુકામાં આપી છે. તે પછી અમારું પાણીનો નિકાલ કરે પહેલો તો, અને અમારે મગફળી છે, જુવાર છે, એરંડા છે અને લગભગ ચારસો પાંચસો વીઘામાં પાણી પડ્યું છે. એનું અમને વળતર સરકાર આપે એવી અમારી ખાસ વિનંતી છે.
ઓકે.
બુરેઠા ઠાકોર પોપટજી રાયસનજી. વરસાદ ખૂબ પડવાથી પહેલાં તો ઉનાળામાં બાજરીનો પાક નિષ્ફળ ગયો. એની પછી મોંઘું બિયારણ, એરડા, કપાસ, મગફળી લાવીને વાવ્યું હતું. પુષ્કળ વરસાદ પડવાને કારણે આ બધું નિષ્ફળ થયું છે. કે આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે અમારો આ નિષ્ફળ પાકને પૂરેપૂરી વળતર આપે અને આ પાણીનો કાયમી નિકાલ કરે એવું આ મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી છે.
શું નામ છે તમારું?
પોપટજી ઠાકોર.
ઓકે.
જેઠાભાઈ રત્નાભાઈ પ્રજાપતિ, બુડેઠા.
અમારા ખેતરમાં
અમારા ખેતરમાં પાણી ભરી ગયું. કપા, એરંડા, ધાન બધું નિષ્ફળ ગયું છે. પાણી કેડો કેડે કેડે હું ભર્યા છે. તો અમે સરકારી દેવો છે, કોઈનો લેણો દેણો શેમાંથી ભરશે? તો હવે અમને સરકાર વળતર હાલે.
પાણીનો નિકાલ કરી આલે સરકાર.
ઓકે.
શામાજી મશાજી બુરેઠા ગામના બોલું છું. અમારે ક્ષેત્રમાં પાણી ખૂબ ભરાઈ ગયું છે. મગફળી છે, એરડા છે અને પાંચસો વીઘામાં પાણી પડ્યું છે. તો અમે સરકારમાં વિનંતી કરે છે કે પાણીનો અમને ગમે તે નિકાલ કરી આપે. પાણી આમાં પાળો બંધાઈ ગયો છે તો પાણી નિકાલ કરતા નથી.
વળતર આલે, વળતર આલે એમ.
વળતર અમને આલવી પડશે.
મામલતદારમાં
ક્યાં રજૂઆત કરી તમે?
મામલતદારમાં મામલતદારમાં તાલુકામાં અમે અરજી આપીને આવ્યા છે.
અને તાલુકામાં
કયા ગામ?
ભાભર.
રબારી અર્જણભાઈ કરશનભાઈ બુરેઠા. એક કિલોમીટરની રેન્જમાં પાંચસો સાઠ વીઘા જેવી જમીન છે, એની અંદરમાં તમામ પાણી ભરાઈ ગયું છે. એવી અમને વળતર મળવા વિનંતી. તાલુકામાં અમે અરજી આપી, જિલ્લામાં અમે અરજી આપી, ભાઈ જિલ્લામાં નહીં, ભાભર તાલુકામાં અને મામલતદારમાં બંનેમાં અરજીઓ આપી અને અમે આવ્યા છો. અને ચચાસણાથી બુરેઠાનો માર્ગ કેડે કેડે હમો પાણીનો ભરેલ પડ્યો છે અત્યારે હાલની તારીખમાં.
તમારે બરોબર.
પાણીનો નિકાલ કરાવે,
અને પાણી નિકાલ કતું થતું નથી.
તમારે તમારે શું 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 વાવેતર કરેલું છે પાકમાં?
મગફળી છે, એરંડા છે, જુવાર છે, કપાસ છે, ટોટલ જમીનની અંદરમાં વાવેતર એકસો સાઠ સિત્તેર વીઘાની અંદરમાં પાણી ભરેલ પડ્યું છે.
જુવાર, કપાસ.
તમારે ખેડૂત ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા.
ખેડૂતોની માંગણી છે એવી અમને વળતર આપે અને આ પાણીનો થોડો ઘણો નિકાલ કરી નાખે, અમારે
ઓકે.
થોડો ઘણો નિકાલ આખો કરે.
નિકાલ કરી નાખે.
રત્ના બુરેઠા ગામ હાલ મારા,
હા હા, રબારી કોક આવતો
હા હા હા
હા, જે મારા ખેતરમાં બધે જ સાતસો વીઘામાં જમીનમાં પાણી ભરાઈ ગયું છે. આયડું એ ઓલા એડા, કપા, મગફળી,
કપાસ.
બધું નિષ્ફળ.
બધું દાળ બધું મિક્સ થઈ ગયું છે. તે મને સરકાર કાંઈક ટેકો આલે. અમે ભાભર અરજી કરી છે, પાણીનો નિકાલ કરી આલે કાંઈક.
અને પાણીનો અને પાણીનો નિકાલ કરી આલે.